નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી ચેનલમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ mauni amavasya વિશે. mauni amavasya ક્યારે આવે છે? આ દિવસે મૌન રાખવાનું મહત્વ શું છે? સ્નાન, દાન અને પૂજા કરવાથી કયા ફાયદા થાય છે? અને આ વ્રત કોને કરવું જોઈએ? આ તમામ માહિતી આજેના આ વિડીયોમાં વિગતવાર જાણશું. વિડિયો અંત સુધી જરૂર જુઓ. mauni amavasya ક્યારે આવે છે? mauni amavasya દર વર્ષે માઘ માસની અમાવસ્યા તિથિએ આવે છે. હિન્દુ પંચાંગ મુજબ આ દિવસ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે ખાસ કરીને પવિત્ર નદીઓમાં સ્નાન, મૌન વ્રત, દાન, પુણ્ય, જપ અને તપ કરવાનો વિશેષ મહિમા છે. mauni amavasya ઘણી વખત કુંભ મેળા દરમિયાન પણ આવે છે, તેથી આ દિવસે કરોડો શ્રદ્ધાળુઓ નદી સ્નાન માટે ઉમટી પડે છે. mauni amavasya નામનો અર્થ શું છે? મૌની શબ્દનો અર્થ થાય છે મૌન અને અમાવસ્યા એટલે ચંદ્ર વિનાનો દિવસ. આ દિવસે ઓછું બોલવું, મનને શાંત રાખવું, આત્મચિત્કાર કરવું એ મુખ્ય ઉદ્દેશ છે. મૌન રાખવાથી મનની ચંચળતા ઘટે છે અને આત્મિક શક્તિમાં વધારો થાય છે. મૌની અમાવસ્યાએ સ્નાનનું મહત્વ. મૌની અમાવસ્યાના દિવસે ગંગા, યમુના, સરસ્વતી જેવી પવિત્ર નદીઓમાં સ્નાન અત્યંત પુણ્યકારી માનવામાં આવે છે. જે લોકો નદી સુધી જઈ ન શકે તેઓ ઘરમાં સ્નાનના પાણીમાં થોડું ગંગાજળ ભેળવીને સ્નાન કરી શકે છે. માન્યતા છે કે આ દિવસે સ્નાન કરવાથી પાપોનો નાશ થાય છે, મન શુદ્ધ થાય છે, આરોગ્યમાં સુધારો થાય છે. પૂજા વિધિ કેવી રીતે કરવી? મૌની અમાવસ્યાના દિવસે સવારથી જ સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો. પછી ભગવાન વિષ્ણુ, ભગવાન શિવ, સૂર્યદેવની પૂજા કરો. પૂજા સમયે દીવો, ધૂપ, ફૂલ અને નૈવેદ્ય અર્પણ કરો. ઓમ નમઃ શિવાય અથવા નારાયણ નારાયણ મંત્રનો જાપ કરો. દાનનું મહત્વ. મૌની અમાવસ્યાના દિવસે દાન કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. આ દિવસે તમે અન્ન દાન, કપડાં દાન, તિલ, ગોળ, ચોખા, જરૂરિયાતમંદોને પૈસા દાન કરી શકો છો. દાન કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. mauni amavasya વ્રતના ફાયદા. મૌની અમાવસ્યાનું વ્રત કરવાથી માનસિક શાંતિ મળે છે, નકારાત્મક વિચારો દૂર થાય છે, કર્મો શુદ્ધ થાય છે, આધ્યાત્મિક પ્રગતિ થાય છે. વિશેષ કરીને વિદ્યાર્થીઓ, વેપારીઓ અને આધ્યાત્મિક સાધકો માટે આ વ્રત ખૂબ લાભદાયી છે. કોને કરવું જોઈએ આ વ્રત? મૌની અમાવસ્યાનું વ્રત કોઈપણ ઉંમરનો વ્યક્તિ કરી શકે છે. ખાસ કરીને જે લોકો જીવનમાં તણાવ અનુભવે છે, જે લોકો આત્મશાંતિ ઈચ્છે છે, જે લોકો પોતાના પાપ કર્મોનો પ્રાયશ્ચિત કરવા માંગે છે, તેમણે આ વ્રત જરૂર કરવું જોઈએ. ઉપસંહાર. મિત્રો, mauni amavasya માત્ર એક તહેવાર નથી, પણ આત્મચિક્કાર અને આત્મશુદ્ધિનો દિવસ છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ માહિતી તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરો. ફરી મળશું નવા વિડિયો સાથે. જય હિન્દ, જય સનાતન.